હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે રોસ્ટેડ ચણાની દાળ બનાવવાની છે, જે બજારમાં મળતી હોય. તો પહેલાં તો છે ને આપણે આ ચણાની દાળ હોય ને એને આ રીતે મસ્ત ધોઈ નાખવાની. ધોવાઈ જાય ને એટલે આપણે એને પછી પાણી આમ રાખી અને 2થી 3 કલાક માટે પલાળી રાખવાની. પછી મસ્ત પલળી જાય અને આમ તમને લાગે કે ના, હવે ટુકડા આમ હાથમાં થઈ જાય છે, પાણી કાઢી અને આ રીતે એના કપડામાં સૂકવી દેવાની. તમે જોઈ શકો છો કે મસ્ત 2-3 કલાકથી આપણી દાળ જે પલળી ગઈ હતી એને હવે 1-2 કલાક માટે સુકાવા દેવાની છે, એટલે એમાંથી જે પાણી જે હોય ને એ નીકળી જાય. કપડામાં છે ને એ એબ્ઝોર્બ કરી લેશે અને આ રીતે પછી કપડું ઢાંકી દેવાનું. તો જો આ 2-3 કલાક પછી તમે જોશો ને તો આપણી ચણાની દાળ આ રીતે મસ્ત પાણી જે છે ને એ નીકળી ગયું હશે અને જે કપડું હોય ને એ પાણીને આમ સોક કરી લેશે. એટલે આપણી દાળ હવે તૈયાર છે આપણે એને તળવા માટે, રોસ્ટ કરવા માટે. મતલબ આપણે જે બાલાજીની ચણાની દાળ આવે છે એના જેવી આપણે બનાવવાની છે. તો આપણી પાસે કોઈ ઓવન કે એર ફ્રાયર નથી, તો આપણે એના સિવાય કઈ રીતે કરીએ છીએ એ તમને આજે હું બતાવીશ. તો આપણી દાળ છે એ હજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે, ત્યાં સુધીમાં આપણે એનો મસ્ત ચાટ મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં છે એક વાટકામાં મીઠું સ્વાદ અનુસાર, આપણે જેટલી ક્વોન્ટિટી ચણાની દાળ હોય એ પ્રમાણે, અને 1થી 2 ચમચી જેટલી આપણું લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલી હિંગ આ ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી તમે કાળા મરીનો પાવડર છે એ તમે મિક્સ કરી શકો છો. અને અહીં છે થોડી મસાલાવાળી ચટણી પડી હતી એ આપણે થોડી ઉમેરી છે. તો હવે એ બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આ રીતે છે ચણાની દાળ એને તમારે આ રીતે તળી લેવાની છે, રોસ્ટ કરી લેવાની છે મસ્ત. રોસ્ટ તો નહીં પણ ફ્રાય કરી લેવાની છે એમ. તો આ રીતે આમાં કેવું છે કે ચણાની દાળ આપણે આટલો કલાક પલળવા દીધી છે અને એની થિકનેસ વધારે હોય એટલે આમ તળવતા થોડી વાર લાગે એમ, અને તેલ છે ઠંડુ પડી જાય જેવી તમે દાળ નાખો એમ. એટલે અહીંયા છે આપણે થોડોક સમય આમ રાહ જોવાની અને ગોલ્ડન બ્રાઉન થોડી છે દાળ થવા દેવાની છે. એકદમ ગોલ્ડન બ્રાઉન તો નહીં પણ સેજ એવી. અને તમે આમ જાળામાં જોશો ને તો તમે એને જેવી રીતે ફ્રાય કરી લેશો ને તો એ છે ને આમ અવાજ આવશે દાળનો. તમે જોઈ શકો છો આ રીતે જો આમ અવાજ આવે એટલે તમારે સમજી જવાનું કે તમારી દાળ છે એ મસ્ત તળાઈ ગઈ છે, શેકાઈ ગઈ છે.
આવી રીતે દાળનો અવાજ આવે એટલે આપણે મસ્ત દાળ આપણે સમજી લેવાનું કે શેકાઈ ગઈ છે. અને પછી આપણે દાળને આ રીતે છે બટર પેપરમાં તમે ના રાખો તો સારું, કેમ કે જે સાદા પેપર હોય એમાં આપણે કાઢી લેવાનું, એટલે જે તેલ હોય ને એમાં વધારાનું તેલ એ મસ્ત આમ સોક થઈ જાય અને દાળ છે આપણી કોરી મસ્ત થઈ જાય. જોઈ શકો છો કેવી સરસ મજાની આપણી દાળ તૈયાર છે. એમાં આ મીઠો લીમડો છે એને પણ ફ્રાય કરીને આપણે ઉમેરી દીધા છે. હવે ધીરે ધીરે આપણે એમાં જે ચાટ મસાલો તૈયાર કર્યો હતો એ પણ આપણે એમાં ધીરે ધીરે ઉમેરી દેવાનો છે અને મિક્સ કરી દઈશું. તમે તમારા જો બાળકો હોસ્ટેલમાં જતા હોય કે પછી સ્કૂલે જતા હોય તો એના ટિફિનમાં તમે થોડું થોડું આવી રીતે દાળ છે એ ફ્રાય કરીને આપો તો એના હેલ્થ માટે પણ સારું. અને અમુક સમય હોય, સવારના 10 વાગ્યા હોય કે 5 વાગ્યા અને કંઈક ખાવાનું ટેમ્પટિંગ થતું હોય તો તમે આ ખાઈ શકો છો. તો આપણે ઈવાનભાઈ આવી ગયા છે ખાવા દાળ.
Hello guys, welcome to my new blog. आज हम તો આજ અમે આજ ચણાની દાળ બજારમાં જે ખાતા હોય જો તે આજે અમે ઘરે બનાવી છે. તે આ મારો પિયાનો ટેણીયો છે. તો અમે
ટેણિયાને જોવો આપણે.
તો અમે આજ ચણાની દાળનો વિડીયો બનાવી છે. તો બધી માસીઓ લાઈક, સબસ્ક્રાઇબ અને આ દાળ ખાવા આવજો. हम खा के बताते हैं गाइस। मस्त है गाइस।